નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઓટો રિક્ષામાં મુસાફરોને બેસાડીને મુસાફરોની નજર ચૂકવીને ચોરી કરતી ગેંગ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ગિરફ્તમાં ઉભેલા ગેંગ ચોરોની મોડસ ઓપરેટી સામે આવી છે, જેમાં તેઓ અમદાવાદના બાપુનગર પોલીસ સ્ટેશનમાં ઓટો રિક્ષામાં મુસાફરોને બેસાડીને તેના સામાનમાંથી કિંમતી ચીજ વસ્તુઓ સહિત રોકડાઓની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે ફરિયાદના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસ શરૂ કરીને તેના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાતમી મળી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઓટો રિક્ષામાં મુસાફરોને બેસાડીને ચોરી કરતી ગેંગના ચાર સગીરાઓની ધરપકડ કરી છે. જી હા મિત્રો, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદના સૌરવ ઉર્ફે બટ્ટમ, મોહસિન ઉર્ફે માંજરો, ફૈસલ ખાન પઠાણ અને સુરતથી મુખ્ય આરોપી ફારૂક ખાન પઠાણની ધરપકડ કરી છે. પોલીસે આ ચારે આરોપીઓ પાસેથી ચોરીના ઉપયોગથી લેવાયેલા એક સીએનજી ઓટો રિક્ષા અને અડતાલીસ હજાર રૂપિયા રોકડા મળીને કુલ એક લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે અમદાવાદના બાપુનગરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. આ સહિતના અન્ય ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ચારે આરોપીઓની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસો સામે આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.